તો દોસ્તો, સરસ મજાનો રોટલો બની ગયો છે મક્કીનો.
અને અત્યારે મસ્ત મજાનો સૂર્ય જોવા મળી રહ્યો છે અને પાડોશીમાં મજૂર આવ્યા છે, અમારા જ છે બધા. તો આ બધા વિડીયો જોવે એમ કે છે. અને હવે આપણે અહીંયા આટલું નીંદું છે. અહીંયાથી તમે જોઈ શકો છો 9 જણા જેવા છે દોસ્તો મજૂર બધા. લેવાના દેખ સાલ તે આવે ચા.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ. દોસ્તો, નાઈન ધોઈને દીવાબત્તી કરે છે ધીમા એના પપ્પા. અત્યારે હું નાઈન આવી છું ને ધીમા એના પપ્પા દીવાબત્તી કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. ને ધીમા એના પપ્પા સેવા પૂજા કરી દેશે અને હું અત્યારે દૂધ કાઢીને ચા મૂકી છે, એટલે ચા જોવા જામ. એટલે તમે એન સુધી બને રહેજો અમારા Vlog વિડીયોમાં. ચાલો, હું ચા બતાવી દઈશ. તો ચા અંધારું અંધારું દેખાય છે, આ તપેલી મૂકેલી છે. તો હું સવાર સવારમાં મને ભૂખ ઘણી લાગી છે, એટલે રોટલો બનાવવાની છું એક. તો એન સુધી બની રહેજો. ચા પાણી કરી લઈશું અને પછી નીંદવા જવાનું છે દોસ્તો. તો દોસ્તો, સરસ મજાનો રોટલો બની ગયો છે મક્કીનો, સુડી પણ ગયો છે. તો ચાલો, હું જલ્દી નાસ્તો કરીને ખેતરમાં જવાની છું, તો તમે એન સુધી બને રહેજો. ધીમા એના પપ્પા કેરના વહી જાય છે. તો આવી રીતે રોટલો બની ગયો છે. તો ચાલો, આપણે જલ્દી શાક ગરમ કરીને પછી નાસ્તો કરી લઈશું. અત્યારે નીંદવા આવી જાય છે દોસ્તો, તો એન સુધી બને રહેજો અમારા બ્લોગ વિડીયોમાં.
સો દોસ્તો, તમે જોઈ શકો છો આ દેશી જુગાડ ધીમાઈએ કર્યો છે. જે તમે જોઈ શકો છો, જે લોકો મોટા મોટા યુટ્યુબર હોય એ ટાયર ફોટો કે એવું કંઈક આપણે મોબાઈલ પકડીને ઊભું રહી જાય એવું બધું કરી કરીને વાપરતા હોય છે. આ ધીમાઈએ જુગાડ કર્યો છે, તમે જોઈ શકો છો. લીમડાનું થળિયું છે, અહીંયા કણે આ મોબાઈલ મૂકીને પોતાનું શૂટિંગ ચાલુ રાખે છે અને તમને બતાવવાની કોશિશ કરે છે કે કઈ રીતના અમે લોકો કામ કરીએ છીએ અને કઈ રીતના અમારે કામ કરવાની પ્રક્રિયા હોય છે, બધું તમને બતાવી રહી છે. તો દોસ્તો, હું નથી મોજૂદ હોવાના કારણે આ પ્રોસેસ કરે છે, પછી ફરીથી પાછી ધીમાઈને બતાવે છે અને આવી રીતના પ્રોસેસ છે દોસ્તો. અમારી આવી કંઈક ગરીબાઈ છે અને તમે બધા સપોર્ટ કરજો. તો હેલો એવરીવન, અત્યારના વાગી રહ્યા છે 10 અને ફરીથી પાછા અમે આવ્યા છે ચા પીવા માટે. સવારે પીને તો ગયા હતા, પણ ફરીથી આવ્યા છે ચા પીવા માટે. તો જોઈ શકો છો ધીમાહી બનાવી દીધી છે ચા અને ધીમાહી પી રહી છે ચા સાથે રોટલો. તો દોસ્તો, ચા પી લીધી છે અને અત્યારે મસ્ત મજાનો સૂર્ય જોવા મળી રહ્યો છે અને મસ્ત સાથે કિરણ સાથે અને તાપ સાથે જોઈ શકો છો આવી રીતના. અને ધીમાહી ચા પીને નવરી થઈ ગઈ છે અને ના થાળી બાળી ના હું વાટકી બાટકી નાખી દીધી છે. અને જોઈ શકો છો સામે પાડોશીમાં મજૂર આવ્યા છે, અમારા જ છે બધા. જોઈ શકો છો આ બધા વિડીયો જોવે એમ કે છે. આ જાય છે શેઠી, અત્યારે ચા પાણીનું કરશે. આપણે તો પી લીધી છે ઓલરેડી ચા. તો એન્ડ સુધી બનાવ્યો. અને હવે આપણે અહીંયા આટલું નીંદું છે અને હવે જવાનું છે ઓલા ખૂણામાંથી નીંદતું નીંદતું લાગટ જ નીંદતું નીંદતું આવવાનું છે. શેઠને કહેવું એવું છે કે એ બાજુ પહેલાં નીંદી લ્યો, પછી આ બાજુ નીંદજો, કારણ કે અહીંયા બહુ ખડ નથી. તો દોસ્તો આટલામાં જ્યાં ખડ હતું અહીંયા લઈ લીધું છે આપણે પહેલાં. તો દોસ્તો જે લેવા પડે એવું પહેલાં લઈ લીધું છે. અને અહીંયાથી તમે જોઈ શકો છો 9 જણા જેવા છે દોસ્તો મજૂર બધા. મારો કેમેરો બહુ ઝૂમ કરવાથી બહુ સરસ દેખાડતો નથી એટલે. તો ચલો હવે ધીમા લઈ લીધો છે લોટો અને પાણી ને બધું. તો હેડો હવે આપણે જઈએ સીધા નેંદવા માટે. તારું સોરી તું લઈ લઈ કે પછી મેં લે.
એટલું મારું અબુ પડી રહ્યું
આ દેખને કાદવ કેટલો સોટી રહ્યો, આનું ઉખાડતા જઈએ. નીંદણ્યું કા તે કાનો લેવાના? તો સારું વાંધો નહીં, આ હું મારું લઈ લઉં. તો ચલો દોસ્તો, ત્યાં ઘણા એનું સોરી પડ્યું છે, ડબલું તારે લેવાનું. ચાલ બેટો, એ તો સાલ હે નહીં, એ દેખ સાલ તે આવે. ચા. તો દોસ્તો મારી પાછળ પાછળ ધીમા પણ આવે છે. ચલો ચાલ ને, હું સાલવા જોર કરે. ચાલ ભૂરિયો મુચન ઢેકડો. બસ ઝડપી ઉતરે છે, ઉતાર.
મમાર ચાલો. તો દોસ્તો, અમે નીંદવા માટે જઈ રહ્યા છીએ કપાસમાં. કપાસમાં ખડ ઘણું થઈ ગયું છે એટલે અહીં તે અહીં જ ખરું ને ખડ તે અહીં તે અહીં. દોસ્તો, ધીમા એના પપ્પા નીંદે છે, હું પણ નીંદવાની છું દોસ્તો. અને આખી વાળ લીલી લીલી દેખાય છે.
કોકરે રી.
અહીંયા બધે આખે દવા સાથ દીધી ને કે નહીં? તો દોસ્તો, અહીંયા બધે દવા મારેલી છે, પણ કેટલું સરસ દેખાય છે લીલું લીલું. ને ધીમા અહીં ચાલો, મેં પાસે રહી જામ અમાર ફટાફટ નીંદુ. દોસ્તો, અત્યારે વાગી રહ્યા છે 11 ને અત્યારે અમે ખાવા જઈ રહ્યા છે. હજુ ખાવાનું બનાવવાનું બાકી છે દોસ્તો, જઈને ખાવાનું બનાવશું. ને ધીમા ને ધીમા એના પપ્પા આગળ આગળ જઈ રહ્યા છે.
કોકેરા ખેલ ખેલ એક ત્યાં ડબલું હરખું નથી રે. તો દોસ્તો, હજુ જઈને ખાવાનું બનાવવાનું બાકી છે, એટલે અત્યારે જઈને બનાવશું મકાઈનો રોટલો ને શાક બનાવવાનું રા વડીનું શાક કદાચ બનાવશું, જો ખાવા લાગશે એ બનાવશું આપણે. હજુ 12 નથી વાગ્યા, હજુ મજૂરાને એવા બધા કામ કરે છે દોસ્તો. પેલા પડામાં તમે જોઈ શકો છો, થોડું થોડુંક દેખાતું હશે, વધારે નથી દેખાતું, સેટું પડે છે. આજે સરસ મજાનું ખાવાનું બનાવ્યું છે, મક્કીના રોટલા ને વડી ને એવું, તો તમને હું બતાવી દઈશ દોસ્તો.
<laughs> અમારા દેશી જુગાડ,
આ છે મક્કીના રોટલા ને ધીમાઈના પપ્પા ખોલે છે ખરા. ધીમાઈને ઉપર ચડાઈ દે, ધીમાઈને ઉપર ચડાઈ લે, ઘણી આઈડે.
દેશી જુગાડ. ની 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 તે મને ખોલવા દે.
તો દોસ્તો, ધીમાઈ ખાવા માટે ઘણી આઈડે છે ફાઇનલી દોસ્તો. તો તમે લાઈક સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં.
અરે વાહ વાહ વાહ. તો હવે આને આપણે આમ કરી.
પણ એ હીડ્યા નહીં ખોલાય તું કે
હા,
બુદ્ધિ તાપલે જ નહીં હોય.
વાહ વાહ વાહ.
એલું ખોલને કલ જાય રહ્યો.
ખાવા ભૂખ લાગેલી, શું કર જાય. આ થઈ ગયું પૂરું.